મારા કલેજા લગન કરી લે લગન, હા કાયમ નવું નવું ખાવા મળશે. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં? તો તમે બધા મજામાં જ છો, તો તમને બધાની જય માતાજી, જય શ્રી રામ અને હર હર મહાદેવ. તો આપણે સવારમાં વી ગયા હતા કામે, કામેથી વી આવ્યા છે અને વાગી જશે સાડા છ થઈ ગયા છે અને લાગે છે બહુ ભૂખ. કામેથી આવી એટલે ભૂખ તો લાગે બહુ જ. તો તમને બધા થંબનેલ જોઈને ખબર તો પડી ગઈ છે શેનો વિડીયો છે. તો આજ તો આપણે ભૂંગળા બટેટાનો પ્રોગ્રામ છે. આજે આપણે ભૂંગળા બટેટા બનાવવાના છે. તો આપણે બટેટા તો બાફા મેકી દીધા હતા, બટેટા બફાઈ ગયા છે. તો હવે ભૂંગળા તળાય છે અને ચટણી બાકી છે, ચટણી બનાવવાની છે. ભૂંગળા તળાઈ જાય એટલે આપણે બટેટાને કટકી કરીને આપણે રેડી ભૂંગળા બટેટા રેડી કરી દેવાના છે અને કેવો ટેસ્ટ રહે આપણે જોવાનો છે. તો હાલો પહેલાં જો અટાણે બટેટા ફોલી નાખ્યા છે અને આમાં ભૂંગળા તળાય છે, જોવો તમે. ઓ એકદમ કેવો મસ્ત લાગે હો. કઈ શું નાખ્યા? હમ તો હવે મિત્રો આપણે ચટણી બનાવી નાખીએ. ભૂંગળા તળાઈ ગયા છે અને બટેટાની પણ કટકી કરી નાખી છે. હવે આપણે ખાલી રાઈનો એનો વઘાર કરેલો છે, તો હવે આપણે એમાં બધું મિક્સ કરવાનું છે. આપણે બટેટા રેડી કરવાના છે. ભૂંગળા તો રેડી થઈ ગયા છે. જોવા બટેટાની કટકી થઈ ગઈ છે, આ વઘાર છે, ચટણી અને ભૂંગળા. હવે આપણે મિક્સ કરવી.
એક નાખી નાખડે.
હાલો સો રૂપિયા લાવ્યો તો મોટા
કોને લાવવાનું કીધું છે? શું કરવા આવશે?
મોટા હાલો તો સો રૂપિયા લાવ્યો તો કેવા વાગલે છે? કોણે કીધું એમ? હવે હું તમને પછી તે લીધો છે ને નથી જે કે વાત.
તો હાલો મિત્રો, ભૂંગળા બટેટા રેડી તૈયાર થઈ ગયા છે, બધું રેડી કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે મારા બા આવી ગયા છે, ઉદલામાં અહીંયા હતા ડુંગળી મળવા, હવે આવી જશે. તો આપણે મારા બા એને ભૂંગળા બટેટા ખાવાનું કરી દીધું છે ચાલુ.
સાડી સાતસો દાડી પડે તો
કે
સાડી સાતસો રૂપિયા દાડી પડે, ઉતરી રાખે ડુંગળી, તે આપણે અટાણે ખાવાનું ત્યાં રાખીએ. તો જો અમારો નાનો ભાઈ છે એ ભૂંગળા બટેટા ખાય છે. મારા બા તો વહી આવ્યા છે. બા કેવા લાગે?
બહુ સારા લાગે, પણ દરેક મીઠા મોળા છે.
હોય નહીં, થોડાક મીઠા મોળા લાગે છે.
હોય નહીં.
કેટલું કામ આવીને આવ્યા?
સાડે સાતસો દિવસ પડે.
સાડી સાતસો નો.
હમ
મારા પપ્પા સામે બેઠા છે, એ ત્યાં ભૂંગળા બટેટા ખાય છે. આ ભાઈ આજ દાડીએ જતો
ચારસો રૂપિયા.
એ ચારસો રૂપિયા લાવે ભૂંગળા ને એવું બધું. જો રેડી.
તારું કે હું કેટલા લાવું?
હું પાંચસો રૂપિયા લાવું છું. હા
મારા બાપે ઘટું.
હાલો હવે આપણે ભૂંગળા બટેટા ખાવાનું શરૂ કરી દેવી. આ ટેસ્ટ કેવો છે સારું જોઈએ પેલા.
મને મીઠું લાગે. ના છે હામથી અગિયાર વીઘાની હતા.
મને તો મીઠા મોળા ના લાગતા, મને તો રેડી લાગે. તો હાલો આપણે ભૂંગળા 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 બટેટા ખાઈ લેવી.
અને ભરથા ન્યા જવાનું છે બેન.
તો મિત્રો ભૂંગળા બટેટા આપણે ખાઈ લીધા છે. હા પેટ ફૂલ ભરાઈ ગયું છે. ભૂંગળા બટેટા કાંઈ ન ઘટે એવા હતા. મારા બા કે થોડાક મીઠા મોળા હતા, પણ મને તો મીઠા મોળા હસોડા લાગ્યા નહીં, મને તો ખાટા મીઠા મસ્ત ના લાગ્યા. તો તમને પણ ભૂંગળા બટેટા કેવા લાગ્યા તો કોમેન્ટમાં કહેજો. અને જો મારા કલેજા લગ્ન કરી લે લગ્ન, હા કાયમ નવું નવું ખાવા મળશે. હા વાંઢો છે ને જે લગ્ન કરી લે પછી ખબર પડશે તને, કાયમ નવું નવું ખાવા મળશે. તું કે ને એ જ બનાવી દે. મેં જો અટાણા કારખાનેથી આવીને કીધું, મેં કીધું ભૂંગળા બટેટા મારે ખાવા છે, તે ભૂંગળા બટેટા બનાવી દીધા. બટેટા બાફી નાખ્યા, ભૂંગળા તળી નાખ્યા, ચટણી બનાવી નાખી અને મેં ખાલી કટકી બટેટાના કટકા કરીને ખાલી વઘારી નાખ્યા એને. તો મારા કલેજા તો લગ્ન કરી લે. હા અને હવે તો આપણે વીડિયો અહીં પૂરો કરીએ છીએ. તો તમને કેવો વીડિયો લાગ્યો? તો વીડિયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.